Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કોર્ટની સામે જાહેર રોડ ઉપર સૂરજ યાદવનું ખૂન કરનાર પેરોલજંપ આરોપી કરણસિંહ રાજપૂતને એમપીના મુરેના ચંબલ ક્ષેત્રના અંબા ખાતેથી વેશભૂષા બદલીને ઝડપી પાડ્યો. વર્ષ બે હજાર બાવીસમાં પાલી ગામમાં દુર્ગેશ યાદવ નામના માણસનું ખૂન થયેલ, જે ગુનામાં ફરિયાદી ઇન્દ્રજીત પન્નાલાલ યાદવનો દીકરો સૂરજ યાદવ તથા તેના મિત્ર સંદીપ ગુડી તથા મનીષા ઉર્ફે મનિયાને પકડાયેલ હતા. આ મર્ડર જનાર દુર્ગેશ યાદવના મિત્રો કરણ રામપાલસિંહ રાજપૂત, ધીરજ પ્રમોદકુમાર રાજપૂત, મેહુલ દીપકભાઈ પરમાર નાઓને મળીને પોતાના મિત્ર દુર્ગેશ યાદવના ખૂનની અદાવત રાખીને પાંચ પાંચ બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદીનો દીકરો સૂરજ યાદવ તેના મિત્ર રવિ ચૌહાણને કોર્ટમાં તારીખ ઉપર આવેલ હતા. ત્યારે બપોરના એકાદ વાગ્યાના સુમારે અઠવા ગેટથી પારડે પોઈન્ટ બીચ તરફ જતા કેબલ બ્રિજ તરફ અમૃતા સાડી શોરૂમની સામે જાહેર રોડ ઉપર સૂરજ યાદવને તીક્ષ્ણ હથિયારના અસંખ્ય જીવલેણ ઘા મારીને મોત નિપજાવીને ભાગી ગઈ. આ ત્રણેય આરોપીઓને ઝડપી પાડીને જેલના સળિયા પાછળ લાજપોર જેલમાં પોલીસ દ્વારા ધકેલી દેવામાં આવેલ હતા. આરોપી કરણસિંહ રાજપૂત surat શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમો લગાડીને કાચા કામના કેદી તરીકે તારીખ દસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ નામદાર કોર્ટથી જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ લાજપોર જેલમાં હતો અને પંદર દસ બે હજાર ચોવીસથી સાત દિવસના વચગાળા જામીન પર રજા મૂકીને બાવીસ દસ બે હજાર ચોવીસના રોજ surat લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે રજા પરથી સમયસર જેલમાં હાજર થઈ નહીં અને ફરાર થઈને નાસતો ફરતો હતો. surat શહેર પોલીસ લાંબા સમયથી શોધી રહેલ આરોપી માટે મોબાઈલ સ્નેચિંગ સ્કોડના માણસોને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસને આધારે તેમજ ખાનગી બાતમીના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને મધ્યપ્રદેશના ચંબલ ક્ષેત્રના અંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વેશપલટો કરીને બડીતોર ગામમાં રહેતા તેના મામાના ઘરેથી આરોપીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરીને આરોપીને કબજો લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપવામાં તજવીજ હાથ ધરેલ છે. આરોપી ધોરણ નવ સુધી ભણેલ છે અને પાંચ છ વર્ષ પહેલાં તે સુરતમાં આવીને સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં વોટર જેમ લૂમ્સ મશીનમાં ચલાવવામાં નોકરી કરતો હતો. Bureau report, Daily India T V, Surat.